બારડોલી બાબેન ખાતે અવધ લેક પેલેસ સોસાયટીમાં આદુ સમારતી વખતે હુબહુ કાચબાની પ્રતીતિ થતાં પૂજા અર્ચના કરવામાં આવી હતી. હાલ ધાર્મિક મહિનો ચાલી રહ્યો છે ત્યારે લોકો ભક્તિભાવમાં લીન થઈ દેવી દેવતાની પૂજા અર્ચના કરતા હોય છે. તેવામાં ગણેશ ઉત્સવ દરમિયાન બારડોલી તાલુકાના બાબેન ગામે આવેલી અવધ લેક પેલેસ સોસાયટીમાં રહેતી વડીલ ગૃહિણી, ધાર્મિક માન્યતાઓ માનનારા અને ભક્તિભાવવાળા હંસાબેન મૈસુરિયા પોતાના ઘરે મસાલા બનાવવા માટે આદુ સમારી રહ્યા હતા. એક આદુના ટુકડા ઉપર નજર પડતા હુબહુ કાચબાનો આકાર દેખાતા ભક્તિભાવવાળા હંસાબેને હિન્દુ ધર્મની માન્યતા અનુસાર કાચબો ભગવાન વિષ્ણુની વાહન માનવામાં આવે છે. ખાસ કરીને તેમાં કુર્મ અવતાર એટલે કે કાચબા અવતાર સાથે સંબંધિત છે, જેથી તેમની પૂજા અર્ચના કરવાની શરૂઆત કરી છે. અને કાચબો એ ધાર્મિક માન્યતા અનુસાર કુર્મ અવતાર. હિન્દુ પૌરાણિક કથાઓમાં ભગવાન વિષ્ણુએ સમુદ્ર મંથન દરમિયાન કાચબાનું રૂપ ધારણ કર્યું હતું. આ સમયે દેવતાઓ અને દાનવો મળી અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન કરી રહ્યા હતા. વિષ્ણુએ કાચબાનું રૂપ કરીને મંદર પર્વતને પોતાની પીઠ ઉપર ટેકો આપ્યો, જેથી મંથન શક્ય બન્યું હતું. તેનું પ્રતિકાત્મક મહત્વ એ છે કે કાચબો ધીરજ, સ્થિરતા અને સંતુલનનું પ્રતીક માનવામાં આવે છે.
હું બાબેન અવધ પેલેસમાં રહું છું. બારડોલી તાલુકો છે મારો, સુરત જિલ્લો છે. હું આ મસાલો કરવા બેઠી છું તો મારે ત્યાં આદુ છોલવા બેઠી છું, તો આદુમાં મને કાચબાનું પ્રતીક દેખાઈ ગયું, કાચબાનું. એટલે મેં તરત જ ઉચકી લીધું. મેં જોયું કે આ તો ભગવાનનું પ્રતીક છે કાચબો, વિષ્ણુ ભગવાનનું એ છે. જ્યારે સમુદ્ર મંથન થયેલું ત્યારે એમણે અંદર વચ્ચે આખો પહાડ ઉચકી લીધેલો. એથી મને એમ લાગ્યું કે હવે આ કાચબાને હવે મારે વાડામાં કે ગમે ત્યાં જમીનમાં મૂકવું કાં તો પછી ઘરમાં રાખવું. હું બહુ ખુશ થઈ ગઈ કે મેં આજે કાચબાનું દર્શન કર્યા આદુની અંદર. Thank you.
કાચબાને શું કર્યું પછી તમે?
કાચબાને મેં પછી મંદિરમાં મૂક્યો છે, દીવા કર્યા છે, પૂજા કરી છે એમની. અત્યારે મેં મંદિરમાં જ રાખી.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.